હલો,
જય ગુરુદેવ સાહેબ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
એક પ્રશ્ન છે અને ખીમ સાહેબનો વાણી છે, તો એનો ઉકેલ જરાક બતાવશો સાહેબ?
શું છે બોલો તો.
જીરે સંતો ભેદ અગમરા બુજો.
બરાબર. જીરે સંતો ભેદ અગમરા બુજો, એ ખીમ સાહેબની, એ ખીમ સાહેબની વાણી નથી, ખીમ સાહેબનો પ્રશ્ન છે.
બુજો. હા, પ્રશ્ન છે. હા હા
ખીમ સાહેબનો પ્રશ્ન છે એ, અને રવિ સાહેબને પ્રશ્ન કરે છે.
હા હા
જીરે સંતો ભેદ અગમરા બુજો, બરાબર.
હા, તો આનું જરાક વિવરણ કરીને સંભળાવો, સમજાવો ને.
સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર.
હા, ભલે ભલે.
આ પ્રશ્ન ખીમ સાહેબ કરે છે રવિ સાહેબને કે જીરે સંતો ભેદ અગમરા બુજો રે, બરાબર. હવે જી રે શબ્દ વાપરો, જી એટલે જીવ દશા, રે ર એટલે રામ ને એ એટલે એ રામ, કે આ જીવ દશા અને આ ર રૂપી રામ અને એ મતલબ રામથી જે ઉપર એ રામ પરમાત્મ રૂપી રામ છે, એ સંતો મતલબ સંતોને કહે છે કે હે સંતો, કે આ જીવ રામ અને આત્મરામ રૂપી આ સંતો ભેદ છે, તો એ ભેદ અગમરા બુજો રે. મતલબ હે સંતો, એ ભેદ જે રહસ્ય છે, જે ગુપ્ત છે, જે ભેદ છે ગુપ્ત, એ અગમરા. અગમ ગમ મતલબ સમજણ, અગમ મતલબ સમજણથી ઉપર, બુદ્ધિથી ઉપર, મન બુદ્ધિ વાણીથી ઉપર નિર્વાણી છે, જે અગમ રૂપી આત્મા છે. બુદ્ધિથી ઉપર અગમ રૂપી આત્મા છે. પછી અગમ રા, હવે અગમને આત્મા કીધો છે ને રા મતલબ રામ એ આત્મ રામની અંદર જે પરમાત્મ રામ છે એને બુજો રે. બુજો મતલબ એને ખોલો, એ ભેદને ખોલી નાખો, એ ભેદ તમે જાણી લ્યો કે આત્માની અંદર પરમાત્મ રામ કેવી રીતે છે. હે, એને ખોલો અને એને જાણો. તો આને કેવી રીતે જાણવું, કેમ ખોલવું, એના માટેનો પ્રશ્ન ખીમ સાહેબ રવિ સાહેબને કરે છે. પછી કહે છે કૈસે સતગુરુ સમરીએ ક્યું કર લીજે નામા, કહાં ઉનકુ દેખીએ તો ઘટોઘટ આતમ રામા. બરાબર? હવે કહે છે કે કૈસે સદગુરુ સમરીએ, તો કે કેવી રીતે સતગુરુને અમારે સમરવા. સમરવા મતલબ યાદ કરવું કે સ્મરણ કરવું કે સમરીએ એટલે યાદ જ કરીએ થાય, બરાબર? તો કેવી રીતે એ સતગુરુને યાદ અમારે કરવા, પછી યાદ કરીને ક્યું કર લીજે નામા, પછી ક્યું કર મતલબ કેવી રીતે કરીને, લીજે મતલબ અમે લઈ એનું એ નામ કેવી રીતે લેવું એ નામ, એનો ભેદ અમને બતાવો. આ ખીમ સાહેબ રવિ સાહેબને પૂછે છે. અને કહાં ઉનકો દેખીએ તો ઘટોઘટ આતમ રામા, તો કઈ જગ્યાએ અમે એને જોઈએ, દેખીએ અને યાદ કરીએ તો એ જગ્યા કઈ છે અને કેવી રીતે અમારે એને જોવું, કેવી રીતે એને જોવું, તો એ ઘટોઘટ આતમ રામા. કેવી રીતે અમે એને જોઈએ ને કેવી રીતે અમે એને જાણીએ કે ઘટોઘટ આતમ રામા છે. બધાના ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વના ઘટોઘટની અંદર આ આતમ રામ રહે છે. તો કેવી રીતે અમારે એને જાણવું, કેમ એને સમજવું કે ઘટોઘટ આતમ રામ છે કીડીથી કુંજર સુધી, કેવી રીતે જાણવું? તો એનો મને સમજણ આપો, એનો મને જવાબ આપો, એ મને સમજાવો. આવું ખીમ સાહેબજી રવિ સાહેબજીને કહી રહ્યા છે, બરાબર? તો ત્યારે રવિ સાહેબ જવાબ આપે છે, શ્વાસ ઉશ્વાસે સમરીએ અહોનિસ લીજે નામા, નુરત સુરત મેં નિરખીએ તો ઘટોઘટ આતમ રામા. આ એનો જવાબ આપ્યો છે. તો રવિ સાહેબ કહે છે કે શ્વાસ ઉશ્વાસે સમરીએ મતલબ ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો એની અંદર સમરીએ. સમરીએ મતલબ યાદ કરીએ, આપણે ઘણાને ભૂલી ગયા જ નથી કહેતા કે ભાઈ એને કંઈક હે સમરો ને, નથી આપણે કહેતા કે ભાઈ ભગવાનને સમરો, પરમાત્માને સમરો, ફલાણાને સમરો, સમરો એટલે એને યાદ કરો, બરાબર? તો અહીંયા કહે છે શ્વાસ ઉશ્વાસે સમરીએ, મતલબ ઉઠતો શ્વાસો અને બેહતા શ્વાસાની અંદર સમરીએ, મતલબ ન્યાય એને યાદ કરીએ. તો ઉઠતા શ્વાસા અને બેહતા શ્વાસાની અંદર સમરવાનું કીધું, તો ત્યાં કોને સમરવાનું છે? એની અંદર આપમેળે ચાલી રહેલો સોહમ શબ્દ વિશે આ વાત કરી રહ્યા છે. જે શ્વાસ અંદર જાય છે એમાં સો અને બહાર નીકળે એમાં હમ. તો આ શ્વાસ ઉશ્વાસની જે ગતિ છે, જે ક્રિયા છે, જે ચાલી રહી છે, માત્ર તેની ઉપર ધ્યાન ધરો. તો હવે ધ્યાન ધરનારું કોણ? શ્વાસ જુદો થયો, ધ્યાન જુદો થયો અને સોહમ શબ્દ પણ જુદો થયો. તો અહીંયા સર્વપ્રથમ સમરીએ તો યાદ કોણ કરે ભાઈ? શ્વાસ ઉશ્વાસમાં યાદ કોણ કરે? યાદ કરનાર તો કોઈ ને. તો શ્વાસોશ્વાસની અંદર યાદ કરે એ મન યાદ કરે ને મનને ત્યાં જોડી દો. હે, મનને ત્યાં જોડી દો. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જ્યારે મન જોડાઈ જાય છે ત્યારે શ્વાસની જે ગતિ છે તે ક્લિયર સમાન ચાલવા લાગે છે. 4 સેકન્ડે બહાર ને 4 સેકન્ડે અંદર ને મિનિટના 15 ને કલાકના 900 ને 24 કલાકના 21,600 ક્લિયર થઈ જાય. આ શ્વાસ જ્યારે ક્લિયર થઈ જાય ને ત્યારે ઘણા બધા શરીરના પણ રોગો મટી જાય છે મિત્ર. કારણ કે શ્વાસની ક્રિયા કમ્પ્લીટ ચાલતી હોય એટલે ઘણા બધા શરીરના રોગો પણ હટી જાય છે અને મટી પણ જાય છે. હે, અને 6 ચક્ર પણ ખુલી જાય છે અને 6 ચક્ર ખુલતા 6 ચક્ર ખુલે એટલે છઠ્ઠા ચક્રમાં સૂક્ષ્મણાનું દ્વાર પણ ખુલી જાય છે, જેનો કોન્ટેક્ટ સીધો બ્રહ્મરંધ્ર સાથે છે. બ્રહ્મરંધ્ર સુધી પહોંચી શકો છો, 10મા દ્વાર સુધી, અને ખોલી પણ શકો છો. આ શ્વાસ ઉશ્વાસ થકી જ એક જ રસ્તો એવો છે શ્વાસ અને ઉશ્વાસનો. હે, તો આ શ્વાસ અને ઉશ્વાસે સમરીએ, મતલબ સર્વપ્રથમ આ મનને તમે ત્યાં જોડી દીધું, મન ત્યાં સ્થિર થઈ ગયું શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, એટલે ત્યાં શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે.
હવે સો એ પરમાત્મા છે અને હમ એ સુરતા છે, મતલબ આપણે સ્વયં પોતે છીએ, આત્મા છીએ, સોહમ શબ્દ છે, બરાબર? સો અને હમ કેટલી વાર મેં કીધું છે કે સો છે એ ગુરુ છે અને હમ છે એ શિષ્ય છે, બરાબર? તો આ શ્વાસ અને ઉશ્વાસે સમરીએ. હું નથી કહેતો, રવિ સાહેબજી કહી રહ્યા છે, મારી કોઈ ઘરની વાણી નથી. તો રવિ સાહેબ અહીંયા પ્રમાણ આપે છે કે શ્વાસ અને ઉશ્વાસમાં સમર્યા સિવાય મુક્તિ સંભવ છે જ નહીં. ખીમ સાહેબ ને રવિ સાહેબ કોઈ સામાન્ય સંત નહોતા, પૂર્ણ સંત હતા. હે, સંત શિરોમણી હતા, પૂર્ણ સંત હતા. એની વાત ખોટી ન હોઈ શકે કોઈ દિવસ. હે, કોઈની તાકાત નથી એની વાતને ખોટી સાબિત કરી શકે. શ્વાસ ઉશ્વાસમાં ભજન કરવાનું કહી રહ્યા છે, બરાબર? અહોનિશ લીજે નામા, અહોનિશ મતલબ કાયમ, સતત, લીજે નામા, લીજે મતલબ લ્યો, પકડો, નામા તો નામા એ જ સોહમ શબ્દરૂપી નામ તરફ ઈશારો છે. નામ પ્લસ આ નામા, નામ એ સોહમ શબ્દ, આ એ આત્મા. નામ અને નામા, નામ એટલે સોહમ શબ્દરૂપી નામ, અને પાછળ કાનો આ એટલે એ આત્મા. નામ પ્લસ આ એ આત્મા, એ સોહમ જ આત્મા છે, આત્મા જ સોહમ છે, હે, અને આત્મા જ સોહમ શબ્દ પણ છે. હું 2 વર્ષથી કહું છું, બરાબર? તો સતત લીજે નામા, ઓહનિસ લીજે નામા, મતલબ ત્યાં જ જોડાઈ જાઓ તમે, બીજે ક્યાંય જોડાવાની જરૂર નથી. પણ શ્વાસની સાથે કોઈ બળજબરી કરવાની નથી, જેમ ચાલે છે તેમ જ ચાલવા દેવાનું. હે, તમે જબરજસ્તી ખેંચો ને જબરજસ્તી છોડો તો એ ક્રિયા થઈ ગઈ, એની સાથે કોઈ ક્રિયાકાંડ નથી કરવાનો. સહેજે જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનું. માત્ર એક જગ્યાએ બેસીને મનને સ્થિર કરો ત્યાં, હે, શ્વાસ ઉપર તમે જોડો મનને, ત્યાં જોયા રાખો. શ્વાસ ધીરે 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 અભ્યાસ વધતો જશે એટલે કમ્પ્લીટ થતો જશે અને સંપૂર્ણપણે મન જોડાઈ જશે. એટલે ચેતન મન એ ખતમ, બહારની દ્રષ્ટિ હટી ગઈ, પટમાંથી ઘટમાં આવી ગઈ. પછી સંકલ્પો જે વિકલ્પો અંદરથી ઉઠશે, સંકલ્પો અને વિકલ્પો એ પણ શાંત થતા સોહમ શબ્દ પ્રગટ થઈ જશે. અને સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે સ્વયં તમે તમારી અવસ્થામાં આવી ગયા, તમે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા. સ્વયં તમારી અવસ્થામાં તમે આવી ગયા, મતલબ તમે તમારી આત્મ અવસ્થામાં આવી ગયા. પછી નુરત સુરત મેં નહીં રખીએ. તો નુરત આપણે ઘણીવાર કહીએ છીએ કે નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન, બરાબર?
તો નુરત એટલે નિશાન, સુરત એટલે ધ્યાન. તો નુરત એટલે જોવું પણ થાય ને સુરત એટલે સાંભળવું પણ થાય. ઘણા અક્ષર આનો અર્થ થાય છે, બરાબર? તો હવે અહીંયા આપણે શોર્ટકટમાં પકડીએ તો નુરતાને નિશાન પકડી લ્યો, એ શ્વાસોશ્વાસને નિશાન બનાવી દો. સુરત મતલબ ત્યાં તમારું ધ્યાનને જોડી દો. સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે સ્વયં તમે સોહમ સ્વરૂપી સુરતા બની ગયા. એટલે નુરત સુરત મેં નિરખીએ, બરાબર? શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર તમે તમારું નિરીક્ષણ ચાલુ રાખ્યું ને ત્યાં જ તમારા મનને જોડ્યું, મન સ્થિર થઈ ગયું. હે, એ નુરતમાં શ્વાસોશ્વાસ રૂપી નુરતની અંદર મન સ્થિર થઈ ગયું, હે, એટલે મનનું અસ્તિત્વ ન રહ્યું ત્યારે સુરત શબ્દ પ્રગટ થઈ ગયો, સોહમ શબ્દ. તમે આ તમારી જે સુરતા છે એ નુરતામાં પરિવર્તન થઈ ગઈ. મતલબ જ્યાં તમે ધ્યાન ધરતા હતા, નિશાન હતું, ત્યાં સુરતા સમાઈ ગઈ, મન સમાઈ ગયું, એટલે સુરતા ત્યાં પ્રગટ થઈ ગઈ. સુરતા એ સોહમ શબ્દ એ પ્રગટ થઈ ગયું. તો નુરત સુરત મેં નિરખીએ. નિરીક્ષણ મતલબ ત્યાં જ તમે કરો, બીજે ક્યાંય કરો માં, બીજે ક્યાંય બધે કરવાની ના પાડી છે. શ્વાસને છોડીને ક્યાંય કોઈ કરતા નહીં. અને કરોડો સંતો શ્વાસોશ્વાસની ક્રિયા મારફતે જ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીને જીવન મરણના ચક્રમાંથી નીકળીને હે પરમધામ જતા રહીએ, બરાબર? તો નુરત સુરત મેં નિરખીએ ને તો ઘટોઘટ આતમરામા. જ્યારે તમે શ્વાસોશ્વાસની ક્રિયાના મારફતે ચાલશો, મનને ત્યાં સ્થિર કરશો ને એમાં તમે નિરીક્ષણ કરશો તો ઘટોઘટ મતલબ કીડીથી કુંજર સુધી બધાના ઘટ ઘટોઘટ, હે, બધાના ઘટોઘટની અંદર ધરતી આકાશ વાયુ અગ્નિ પાંચ તત્વના ઘટોઘટની અંદર બધાના શરીરની અંદર આ આતમરામા, આતમરામા તમને ખબર પડી જશે, એનો આભાસ થઈ જશે કે કીડીથી કુંજર સુધી દરેકની અંદર આત્મા એક સરખો જ છે. જે આત્મા મારી અંદર છે તે જ આત્મા બધાની અંદર છે, અને જે આત્મા બધાની અંદર છે એ જ મારી અંદર છે. તો મતલબ બધા મારી અંદર છે, હું બધાની અંદર છું. આને કહેવાય સમાન દ્રષ્ટિ. અહીંયા કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, રાગ પણ નથી, દ્વેષ પણ નથી, વાદ પણ નથી, વિવાદ પણ નથી, ઈર્ષા પણ નથી, નિંદા પણ નથી, તારું પણ નથી, મારું પણ નથી, ખેદ પણ નથી, ખોદણી પણ નથી, અહંકાર પણ નથી, અભિમાન પણ નથી. અહીંયા કોઈ વસ્તુ રહેતી નથી. તારો ગુરુ નહીં, મારો ગુરુ નહીં, બધાનો ગુરુ પરમપિતા પરમાત્મા એક જ. હા, લાઈને ચાલવું પડે. આ અવસ્થા, આ સ્થિતિ, આ સ્થાનને પ્રાપ્ત કરવું પડે છે. આ સ્થાનને જે પ્રાપ્ત કરી જાય છે તેને બધે ઘટોઘટ આતમરામાં દેખાય છે. પછી એનો કોઈ મિત્ર પણ નથી, શત્રુ પણ નથી. અને જેને મિત્ર અને શત્રુ દેખાય છે, જેને વાદ અને વિવાદ છે, જેને તર્ક અને વિતર્ક છે, જેને પ્રશ્ન અને ઉત્તર છે, હે, જેને નાનું અને મોટું છે, જેને મારું અને તારું છે, એને સમજી લેજો આતમ પરમાત્મ શબ્દની રામની ઓળખાણ નથી થઈ. એની પાસે કથણી બકણી છે, નોટ કરજો. તો કથણી બકણી બુદ્ધિથી થાય. કેટલી વાર હું બોલું છું કે 52 અક્ષર બુદ્ધિ વિલાસા, હે, વાણી અને પાણીનો મિત્રો કોઈ પાર નથી.
બરાબર? પણ આ લક્ષ્યને જે પ્રાપ્ત કરી લે હશે, એ લક્ષ્યને પ્રાપ્ત કરેલો જે કોઈ સાધુ, સંત, મહંત કોઈ પણ હોય, એ બધાને સમાન દ્રષ્ટિએ, સમાન ભાવેથી જોવે છે. અને જે સમાન ભાવથી નથી જોતો કે ના, અમે જ મોટા, અમારું જ જ્ઞાન મહાન, અમે જ સર્વશ્રેષ્ઠ, તો સમજી લેજો ને આ મારું તારું છે, વાદ વિવાદ છે, તર્ક વિતર્ક છે. અને એવા વ્યક્તિ એ અહંકારી, પાખંડી, ઢોંગી છે. એનો ભરોસો કદાપી કરાય નહીં. બરાબર? હાલો, સમજાઈ ગયું બરાબર?
હાજી, બરાબર સમજાઈ ગયું સાહેબ, બહુ સરસ વર્ણન કર્યું.
બરાબર.
આનંદ આવી ગયો.
સરસ, સારું. તો બોલો.
સત્ય સનાતન ધર્મની જય.
ના ના, બોલો પહેલાં ખીમ સાહેબની જય, રવિ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. ધર્મ જય.